આજે વિરમગામ તાલુકાના ડુમાણા ગામે સુરેન્દ્રનગર લોકસભા ચૂંટણીના પ્રચાર અર્થે કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી બાબુભાઈ જેબલિયા, ધારાસભ્ય હાર્દિક પટેલ, લોકસભાના ઇન્ચાર્જ અનિલ પટેલની ઉપસ્થિતિમાં જાહેર સભા યોજાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ વિકાસ કામોને ગતિ મળી રહી છે, તેમજ ભારત સમગ્ર વિશ્વમાં એક અનોખી આગવી ઓળખ સાથે આગળ વધી રહ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસલક્ષી કામથી પ્રેરાઈને આજે કોંગ્રેસના જિલ્લા મહામંત્રી જસુભા સોલંકી, ઠાકોર સમાજના દિગ્ગજ નેતા સ્વર્ગીય હલુજી ઠાકોર પુત્ર, કરકથલ ગામના સરપંચ ગોવિંદજી ઠાકોર, બળદેવજી ઠાકોર, કોંગ્રેસના આગેવાન સરસાવડી ગામના સરપંચ તખ્તસિંહ ચૌહાણ, અમદાવાદ જિલ્લાના પંચાયતના પૂર્વ પ્રમુખ અંબાલાલ પઢારના પુત્ર શાહપુરના સરપંચ અમરત પઢાર, પાંચસોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો ભાજપના જોડાયા છે. સુરેન્દ્રનગર લોકસભા સીટ ભાજપ પાંચ લાખથી વધુ મતોથી જીતાય તે માટે મારા સહિત ભાજપનો એક એક કાર્યકર્તા સખ્ત મહેનત અને પરિશ્રમ કરવા કટિબદ્ધ છે. અહેવાલ સંજય પોપટ.